ગુજરાતી સાહિત્યના પ્રખર કવિશ્વર દલપતરામે સદભૂમાનંદ સ્વામી વિશે નોંધ્યું છે કે પ્રથમ તો વાર્તા કરનાર સ્વામીનો ચહેરો જોઈને તથા આંખો જોઈને જ વાતો સાંભળનારના મનને શાંતિ થઈ જાય. વચન તો પછી નીકળે. એમનો ઉપદેશ જેમ બાણ વાગે તેમ છાતીમાં ઉતરી ગયો. અંતઃકરણ પીગળી ગયું, નેત્રમાં આંસુ આવી ગયા. આમ જેનું વર્તન વાતો કરે એવા શ્રીજીના પરમહંસો પૈકીના સંત કવિ સદભૂમાનંદ સ્વામી દિવાળીનો મર્મ સમજાવતા કહે છે, એ જ દિવાળી રે દેહ મનુષ્યનો. જેમ વિવિધ ઉત્સવોમાં દિવાળીનું સ્થાન શિરમોર, તેમ વિવિધ દેહમાં મનુષ્ય દેહ ઉત્તમ. આવો મનુષ્ય જન્મ મંદિર જેવો પવિત્ર બને તો સાર્થક થયો કહેવાય. ગામ કે શહેરમાં તો મંદિર હોય, ઘરમાં પણ મંદિર હોય, પરંતુ છેલ્લે આપણે જ મંદિર બની જવાનું તેમ ભૂમાનંદ સ્વામી કહે છે. મંદિરમાં જગતી, કક્ષાસન, ઘુમ્મટ વગેરેની સાથે સાથે તોરણોની શોભા પણ રચવામાં આવે છે. મંદિરમાં નકશીદાર કલાત્મક સ્તંભ પંક્તિઓ હોય છે, પરંતુ તોરણ વિના તે શોભે નહીં. તેમ જીવન પણ સુખ, સંપત્તિ, સુવિધા જેવા સ્તંભોથી સભર હોય પણ પૈસા પ્રતિષ્ઠાના પિલ્લરથી ભરપૂર હોય પણ પંચવર્તમાન રૂપે તોરણ વિના શોભે નહીં. તેથી જ નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે કે ત્યાગ શોભા સંતની, તેમ નિયમ શોભા ભક્તની. પંચવર્તમાન વડે જીવન મંદિરની શોભા નિરખી ઉઠે. તેથી કહ્યું, તોરણ તો વર્તમાન ધારે પાંચ. ત્યાગી માટે નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેશ અને નિર્માન એ પંચવર્તમાન શોભારૂપ છે. જ્યારે ગૃહસ્થ માટે ચોરી ન કરવી, માંસ ન કરવો, મદ્યપાન ન કરવું, વ્યભિચાર ન કરવો, વટલું વટલાવવું નહીં એ પંચવર્તમાન શોભારૂપ છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં એવા કંઈક ભક્તો થઈ ગયા છે અને આજે પણ છે કે જેઓએ પંચવર્તમાનના તોરણોથી જ ઝૂલતી, શોભતી અને દિવાળીઓ ઉજવી છે. શ્રીજી મહારાજના સમયમાં સુરા ખાચર અડધી રાત એકાંત અને યુવાસ્થાના ત્રિભેટે પણ કુલટાશ્રીના પંજામાં ફસાયા નહીં અને નિષ્કલંક પરત આવ્યા ત્યારે શ્રીજી મહારાજ પણ બોલી ઉઠ્યા, જુઓ અમારા સિંહ આવ્યા. અભેસી દરબારે જામ બાપુને મોઢા મોઢ ઉભે ડાયરેક્ટ કહી દીધું કે જે જીભ સ્વામીનું નામ લયું છે તે જીભ પર દારૂનું ટીપું નહીં મુકાય. આપણે જો મને દારૂ પાવો હોય તો મારી આ તલવારથી પહેલાં મારું માથું વાઢી નાખો, પછી તમે ધરાઈ જાઓ એટલો દારૂ રેડજો આ તળમાં. જામ બાપુ સહિત આખો ડાયરો અભયસિંહની અડગતા પર ઓવારી ગયો. દુકાળના ભયંકર કપરા કાળમાં એક દાણો પણ પેટ ભરવા હાથ લાગતો ન હતો. તેવા વખતે સગરામ વાઘરીની પત્ની સામેથી મળેલા રૂપાના તોડા પર ધૂળ વડાવી દે છે એમ કહીને કે પારતી વસ્તુ આપણા માટે ધૂળ સમાન છે, આપણા ગળામાં સ્વામિનારાયણની કંઠી છે. સુરા ખાચર હોય કે અભયસિંહ હોય કે સુગ્રામ વાઘરીની પત્ની હોય, સૌના જીવન મંદિરના તોરણ કદી કરમાયા નહોતા, સદા દૈદીપ્યમાન રહેલા. ટેક ન મેલે રે તે મર્દ ખરા જંગ માહી. સદ્ગુરુ બ્રાહ્મણ સ્વામીની આ કાવ્ય પંક્તિ ભગવાન સ્વામિનારાયણના ભક્તોના જીવન કાવ્યની ધ્રુવ પંક્તિ હતી. શ્રીજી મહારાજના પરમ ભક્ત જીવરામ જોશી જેતપુરમાં રહેતા હતા. તેઓની ધર્મની ધર્મ નિયમના દૃઢતા જોઈ ભલભલાનું મસ્તક નમી જાય. ધીરે ધીરે આ વાત જ્યારે બ્રાહ્મણોની નજરમાં આવી ત્યારે કેટલાકે જીવા જોશીનો સત્સંગ મુકાવા કમર કસી.
પહેલાં તો વાઘબાણ છોડ્યા, પણ જીવા જોશી શાંતિથી ભજન કરતા રહ્યા. તેવામાં ગામધણી દરબાર તરફથી બ્રાહ્મણોની ચોરાસી યોજાઈ. રસોઈયા બ્રાહ્મણોએ દરેક વસ્તુમાં લસણ નાખ્યું, સાથે સાથે લાડુમાં પણ લસણનો અમુક અંશ નાખ્યો. પછી બ્રાહ્મણોએ દરબારને કહ્યું, બાપુ, આજે આખા ગામના બધા બ્રાહ્મણો આપને ઘેર જમશે, પણ એક બ્રાહ્મણ એવો છે કે જે નહીં જમે, એ આપનું પણ માન નહીં માને. આપને ઘેર એક બ્રાહ્મણ ભૂખ્યો રહે અને બીજા બધા જમે એ તો આપનું ને અમારું પણ ખોટું દેખાય. વાત સાંભળીને બાપુ ગુસ્સે થઈને બોલ્યા, આવો વળી કોણ છે તે મારે ઘેર ભૂખ્યો રહે? એને અહીં બોલાવો, એને સી હરકત છે તે પૂછીએ. દરબારના બોલાવ્યે જીવરામ આવ્યા એટલે બાપુએ પૂછ્યું, કેમ જોશી, સૌની થાશે બેસીને જમશો ને? ત્યારે એમણે કહ્યું, બાપુ, માથું જાય પણ મારી ટેક ન જાય. મારે નિયમ છે કે ડુંગળી લસણ ન ખાવા, અને અહીં તો બધી રસોઈમાં નાખ્યા છે. જોશીની વાત સાંભળી દેશીલા બ્રાહ્મણોના ચડાવ્યે બાપુએ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે જો તમારે જમવાની ગરજ હોય તો સૌની સાથે જમો, નહીંતર આજ ઘડીએ મારા ગામમાંથી કાંઈ પણ લીધા સિવાય ચાલ્યા જાઓ. આ પ્રમાણે ગામધણી દરબારનો હુકમ સાંભળી તરત જ જીવા જોશી સપરિવાર જેતપુરથી જુનાગઢ આવ્યા. એ વખતે શ્રીજી મહારાજ જુનાગઢમાં રહેતા. મહારાજ તેમની દૃઢતા માટે ધન્યવાદ આપ્યા. પોતા પાસે જે કિંમતી વસ્ત્ર ઘરેણા ભક્તજનો અર્પણ કર્યા હતા તે બધા જોશીને આપી દીધા અને પીઠવડીના પટેલ, ભગા મૂળા વગેરે સમસ્ત સત્સંગીઓ ઉપર કાગળ લખ્યો કે જેતપુરના વતની જીવા જોશી બહુ સારા સત્સંગી છે, તેમની પાસે કાંઈ નથી, માટે સુખી ગૃહસ્થના ઘરમાં જેટલા વસ્તુ પદાર્થો હોય તેટલી તમામ સામગ્રીવાળું તૈયાર ઘર તેમને રહેવા આપજો. હરિભક્તોની જેમ શ્રીજીના પરમહંસોએ પણ પંચવર્તમાનનું અને શુદ્ધ પાલન કરી પોતાના જીવન મંદિરને શોભાવ્યું હતું.